નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. મોંઘવારી ખૂબ જ મહત્ત્વનો મુદ્દો છે. આજે સામાન્ય જનતાથી લઈને દરેક લોકો મોંઘવારીથી ત્રાસી ચૂક્યા છે અને અનેક સમસ્યાઓ ઊભી થઈ છે. ત્યારે અત્યારે આપણે વાત કરીશું Gujarat ખાતે જે રીતે વીજળીના બિલ માટે સ્માર્ટ મીટર્સ લગાવવામાં આવી રહ્યા છે. અનેક શહેરોમાં, જિલ્લાઓમાં એની શરૂઆત થઈ ગઈ છે અને એ બધી જગ્યાએ લોકોમાં રોષ પણ ફેલાયો છે કે આ સ્માર્ટ મીટર લગાવવાના યોગ્ય નથી. ત્યારે આવનારા દિવસોમાં વલસાડ ખાતે પણ સ્માર્ટ મીટરો લાગી જશે. ત્યારે વલસાડના અગ્રણી અને વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ એવા રાજુભાઈ પટેલ ઉર્ફે રાજુ મરજા આપણી સાથે છે, તો એમની પાસેથી જાણીશું કે એમનું શું મંતવ્ય છે. રાજુભાઈ, જણાવશો કે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં, ઘણા જિલ્લાઓમાં સ્માર્ટ મીટર લાગી ગયા છે વીજળીના બિલ માટે, તમારું અંગત શું મંતવ્ય છે?
હા, ચૂંટણી ગયા બાદ તરત જ જે આ સ્માર્ટ મીટરની શરૂઆત થઈ ગઈ છે અને ગરીબ લોક અને મધ્યમ વર્ગમાં કકળાટ ઊભો થઈ ગયો છે કે અમે પણ જોયું છે કે અઠવાડિયામાં 2 અઠવાડિયામાં રિચાર્જ સ્માર્ટ મીટરનું પૂરું થઈ જાય, તો એ તરત જ જેના 1500 2000 રૂપિયા આવતા એના અઠવાડિયામાં જ 1000 1500 2000 રૂપિયા પૂરા થઈ જાય. અને મુદ્દાની વાત તો એ છે કે સ્માર્ટ મીટર અત્યારે આ લોકોએ ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગથી શરૂઆત કરી છે, જેને હજુ આની કોઈ સમજ જ નથી. ગરીબ વર્ગને તો આની કોઈ સમજ જ નથી કે આટલા પૈસા ભરવાના ને રિચાર્જ કરવાનું, ને તે બી જે લાઇટ બિલો આવતા તેના ડબલ અઠવાડિયામાં આવતા થઈ ગયા. એટલે સાંભળનાર કોઈ છે નથી અને એનો ઉકળાટ ધીમે ધીમે Ahmedabad, રાજકોટ, surat દરેક જિલ્લામાં પહોંચી ગયો છે. તો વલસાડની અંદર બી ટૂંક જ સમયની અંદર આ શરૂઆત થવા જઈ રહી છે. તો મેં પણ અમારા જે અગ્રણીઓ છે, આદિવાસી વિસ્તારના અમુક વિસ્તારમાં લોકો રહેતા છે, એમને જાણ કરી છે અને કાલે કાં તો પરમ દિવસે માન્ય શ્રી કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવાના છે કે આની શરૂઆત તમે મીટર, સ્માર્ટ મીટરની અધિકારી કલેક્ટર કચેરી હોય કે નગરપાલિકા સંસ્થા જે હોય, જિલ્લા પંચાયત હોય કે મોટી મોટી હોય, ત્યાંથી તમે કરો. આ વર્ગને અત્યારે તમે એને રાહત આપો. કેમ કે અત્યારે દરેક એટલી બધી મોંઘવારી છે કે આ પોસાય એવું છે જ નથી. ડબલ મીટર લાઇટ વગર ચાલવાનું નથી ને આ પ્રાઇવેટ કરંટ, પ્રાઇવેટ GEB જે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે એ કોન્ટ્રાક્ટ પ્રથા જ અમે તો હવે તો સરકાર, નવી સરકાર એમ કહી છે કે આવે એટલે કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરો. એટલે આમાં ગરીબ લોકોને તમે રાહત આપવાના બદલે એમના માટે બોજ લાગતા થયા છે.
રાજુભાઈ, તમે વાત કરી કોન્ટ્રાક્ટ પ્રથાની. અગાઉ પણ આપણે એક વખત વાત થઈ હતી, તમારી જે એક મુલાકાત લીધી તેમાં ફેક્ટરીઓમાં જે રીતની કોન્ટ્રાક્ટ પ્રથા છે, અને હવે આપણે જોઈએ છે કે GEBમાં એટલે કે જે વીજ કંપની છે, સામાન્ય માણસ જે અત્યારે હાલની મોંઘવારીમાં કદાચ કહીએ કે એક દૂધની થેલી લાવવી હોય કે લીટર દૂધ લાવવું હોય એ પણ એ લોકો લાવવા માટે સક્ષમ નથી હોતા. રોજનું કમાઈને રોજ ખાવાવાળો વર્ગ પણ છે, અને તમે કીધું કે આદિવાસી વિસ્તારમાંથી સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ છે, ત્યારે આ જે કોન્ટ્રાક્ટ પ્રથા છે ધીમે ધીમે દરેક ક્ષેત્રમાં આવી રહી છે, શું કહેશો એની માટે? અને સ્માર્ટ મીટર માટે તમે કીધું કે આવેદનપત્ર એક આપવાના છો તમે.
આ કોન્ટ્રાક્ટ પ્રથા બંધ થવી જોઈએ અને આદિવાસી પર જે થતો અત્યાચાર આપના વલસાડની અંદર જ હું તમને એરિયા વાઇઝ ગણાવું, કાશ્મીરનગર, વલસાડપટ્ટી, તળિયાવાર, નવી ચાલ, ધોબી તળાવ, દોંડિયા ટેકરા, વાવ, નવી નગરી, આપને મોટા હરિનગરી, ઘણા એવા વિસ્તાર વોર્ડ નંબર 11થી લઈને એક એક વિસ્તારની અંદર સ્લમ વિસ્તાર એટલો બધો છે કે રોજ લાવીને રોજ ખાવાવાળા વ્યક્તિ છે. હવે તો એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સરકારશ્રીએ અમને જે આપણા જે આપણા આદિવાસીઓ કે જે મધ્યમ વર્ગ છે ને એને મોટી કંપનીઓના ગુલામ બનાવેલા છે કે તમે અમારા માટે રડો, અમારા માટે તમે કમાઓ ને તમે અમારા ઘર ભરો. આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે નાના માણસને વેતરવા સિવાય બીજું કંઈ કરવામાં આવતું નથી. અત્યારે કોન્ટ્રાક્ટ પ્રથા નોકરી વર્ગમાં કે પછી આ જે બી કોઈ સંસ્થાને આપવામાં આવેલી છે, કેમ કે તો એનું માર્જિન નફો ધોરણ રાખીને જ લૂંટવાનો. તમે જુઓ કે પહેલે જીઓ કંપનીએ 2 મહિના, 3 મહિના, 6 મહિના આપણને મફત આપ્યું, 300 રૂપિયા, 150 રૂપિયા, અત્યારે 800 રૂપિયા, 900 રૂપિયા રિચાર્જ કરાવો, તેમાં લાઇટ બિલવાળા બી એની મનમાની કરશે, ચોક્કસ કરશે. એટલે આ તબક્કે આમ દરેક નાગરિકે જાગવાની જરૂર છે. આની અંદર તો એવું છે ને બેન કે અમુક વખતે એવું સમજે કે આ લડાવાલા લડાયા કરે, આપણે હું આમાં શું કરવાના, પણ એમને ખબર નથી કે આ ધીમું ઝેર કોન્ટ્રાક્ટ પતા આપણને ખાઈ જઈ રહ્યું છે ને મોંઘવારી નાનામાં નાનો માણસ મળી જવાનો. કેમ કે તમે કીધું એમ દૂધની થેલીથી માંડીને કોઈ પણ વસ્તુ તમે લેવા જાઓ 4 ગણા આ લાઇટ બિલ, ગેસનું બિલ, હોસ્પિટલના બિલ, તમારી શિક્ષણનું બિલ, આ બધા બિલો ભરતા ભરતા તમે જે કંઈ કમાવાના તે આ કોન્ટ્રાક્ટ પતામાં તમે ચૂકવવાના. એટલે આજે બધી મોટી મોટી કંપનીઓ છે જે કોન્ટ્રાક્ટ પતા છે તેને એવું સમજી લીધું કે આ નાનો વર્ગ ને મધ્યમ વર્ગ એ આપના નોકર છે, એમની પાસે રડાવો ને એમના પૈસા આપને લેવો.
રાજુભાઈ, ખૂબ જ સરસ માહિતી આપી. ત્યારે એક વધુ પ્રશ્ન તમને પૂછીશ કે જે રીતે તમે જણાવ્યું કે કલેક્ટર કચેરી ખાતે તમે લોકો કદાચ આવેદનપત્ર આપવા જશો, જે રીતે સ્માર્ટ મીટર્સની શરૂઆત થઈ ગઈ છે ઘણા વિસ્તારોમાંથી અને લોકોમાં રોષ પણ ફેલાયો છે અને વિરોધ થઈ રહ્યો છે, આંદોલનો પણ લોકો કરી રહ્યા છે, ત્યારે શું લાગે છે, વલસાડ ખાતે હજી સ્માર્ટ મીટર્સ આવ્યા નથી અને આવે તો તમારી શું તૈયારી રહેશે?
બેન, આ એવું છે કે આજની મોત કાલ પર વલસાડમાં આવવાનું એ વાત પાકી છે, ખાલી લોકોએ એને જાગૃત કરવાના છે ને લોકોએ બહાર નીકળવાનું છે. અમે દરેક ગામના અગ્રણીઓને આની માહિતી આપશું, એમને ખબર તો પડી જ ગઈ છે કેમ કે આ થવાનું છે. એટલે અત્યારે જ આપની સાથે અમારા વોર્ડ નંબર 11ના મહેબૂબભાઈ છે, બીજા ઇમ્તિયાઝભાઈ જોડે વાત થઈ, પછી અમારા વિસ્તારમાં વાત થઈ, ઘણા જોડે અમારી આ બારામાં ચર્ચા થઈ છે કે ભાઈ એક આવેદનપત્ર તૈયાર કરતા છે ને જરૂરત પડે તો પછી નાના મંત્રી આપના જે ઊંઝા મંત્રી બી છે, સાથે નાના મંત્રી બી છે, એમને રજૂઆત કરશું, Gujarat સરકારને રજૂઆત કરશું કે ભાઈ, અત્યારે અમને આ મોંઘવારીની અંદર એક તો રોજીરોટી નથી, કોઈના ઘર ચાલતા નથી, આ મોંઘવારીએ મજા મૂકેલી છે ને આ તબક્કે જો દર 15 દાડે આવી જ મોંઘવારી તમે અમારા માથા પર થોપવાના હોય તો આમ નાગરિક તો અને મધ્યમ વર્ગ તો મળી જશે. તો આના માટે ફેરવિચારણા કરીને કંઈક એવો રસ્તો કાઢો કે આ સ્માર્ટ મીટર એ વલસાડની અંદર કે કોઈ બી અન્ય શહેરની અંદર આ અત્યારે ચાલે એમ નથી.
રાજુભાઈએ જે માહિતી આપી, અત્યારે આપણી સાથે વોર્ડ નંબર 11ના અગ્રણી મહેબૂબભાઈ પણ છે. મહેબૂબભાઈ, જણાવશો કે જે રીતે સ્માર્ટ મીટર્સ લાગી રહ્યા છે અને અનેક જગ્યાએ એનો વિરોધ થઈ રહ્યો છે, શું માનવું છે તમારું?
આપણા વિસ્તારમાં જેમ કે રાજુભાઈએ જણાવ્યું, અમારા વિસ્તારમાં બી ઘણા એવા એરિયા છે, વાવ, નાયકીવાડ, તાપાવાડ, એ બધા આદિવાસી ત્યાં રહે છે, રોજ કમાવા ખાવાવાળા માણસ છે. એ લોકો કેવી રીતના ડિજિટલ મીટર મેનેજ કરશે? હવે જેમ કે આ રેગ્યુલર જે મીટર છે એમાં જ્યારે બી લાઇટ બિલ આવે છે તો એ લોકોને 10-15 દિવસની મુદ્દત મળે છે, એ ગમે તેમ કરીને મેનેજ કરીને ભરતા હોય છે. હવે આ અચાનકથી આવી જશે ડિજિટલ મીટર, હવે એ લોકોને તો કંઈ ખબર બી નથી કે આ કેમ ચાલશે, કેમ નહીં ચાલશે. જો અચાનક રિચાર્જ પતી જાય તો અચાનકથી મીટર કપાઈ જશે તો એ લોકો કેવી રીતના મેનેજ કરશે?
બરાબર. અને શું તમારી આ બાબતે તમારા વિસ્તારના લોકો સાથે કોઈ વાતચીત થઈ છે?
ઘણા બધા લોકો સાથે થઈ છે. અમે બધા રાજુભાઈ સાથે મળીને આવેદન આપશું.
બરાબર. રાજુભાઈ તેમજ મહેબૂબભાઈ એમની વાત જણાવી ત્યારે એક ખૂબ જ મહત્ત્વની વાત અત્યારે મહેબૂબભાઈએ બી કરી કે અત્યારના જે આપણા Gujarat વીજ કંપનીના જે મીટરો છે, જે પણ બિલ આવે છે એમાં 10 દિવસ કે જેવા જેવા તમારી બિલની રકમ હોય એમાં રાહત આપવામાં આવે છે, જેથી કરીને જે બે કોઈ સામાન્ય માણસો હોય છે એ એમની જે બિલની અમાઉન્ટ હોય છે એ ભરવા માટે મેનેજ કરતા હોય છે. ખૂબ જ મોંઘવારી છે અત્યારે અને રાજુભાઈ પણ કીધું કે બેન, બેરોજગારી પણ છે આપણા વિસ્તારમાં તેમજ Gujaratમાં પણ ઘણી બધી જગ્યાએથી રોષ ફેલાયો છે આ સ્માર્ટ મીટર માટે. ત્યારે વલસાડ ખાતે અત્યારથી જ એક જાગૃત નાગરિક તરીકે રાજુભાઈએ આગળ આવી અને વાત કરી છે કે જો જરૂર પડે તો આંદોલન પણ તેઓ કરશે અને આવનારા 2થી 3 દિવસોમાં એ લોકો જિલ્લા કલેક્ટરશ્રીને આ બાબતે રજૂઆત કરતું એક આવેદનપત્ર આપશે. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.